અયોધ્યા રામ મંદિરની વાત કરીએ તો અમદાવાદમાં નિર્મિત 5000 કિલોના સ્તંભ પર લહેરાશે રામ મંદિરની ધજા, જાણો તેની સમગ્ર વિશેષતાઓ. રામ મંદિર માટે અમદાવાદ ખાતે તૈયાર કરાયેલા મુખ્ય ધ્વજદંડ અયોધ્યા પહોંચ્યો છે. હાલ અયોધ્યા પહોંચેલા ધ્વજદંડને રામ મંદિર પરિસરમાં રાખવામાં આવ્યો છે. મુખ્ય ધ્વજદંડને તૈયાર કરવા માટે 50થી વધુ કારીગરને 6 મહિનાનો સમય લાગ્યો હતો. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે રામ મંદિર માટે ધ્વજદંડ અમદાવાદ ખાતે આવેલા અંબિકા એન્જિનિયરિંગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. આ 5 જાન્યુઆરીએ અમદાવાદથી પ્રસ્થાન થયેલો ધ્વજદંડ રામ મંદિર પહોંચ્યો હતો. 44 ફૂટ ઊંચા ધ્વજદંડને મંદિર પરિસરના મુખ્ય શિખર પર સ્થાપિત કરવામાં આવશે. હાલ અયોધ્યા પહોંચેલા ધ્વજદંડને રામ મંદિરના પરિસરમાં રાખવામાં આવ્યો છે. મુખ્ય ધ્વજદંડને તૈયાર કરવામાં 50થી વધુ કારીગરને 6 મહિનાનો સમય લાગ્યો હોવાના અહેવાલ છે. આ બાબતે કારીગર મૌલિક પંચાલે જણાવ્યું હતું કે અયોધ્યા રામ મંદિર માટે મુખ્ય ધ્વજદંડને તૈયાર કરવામાં 50થી વધુ કારીગરોની મદદ લેવામાં આવી છે. તેમજ આ ધ્વજદંડ બનાવવામાં 6 મહિના જેટલો સમય લાગ્યો છે. તેમજ આ ધ્વજદંડ અમદાવાદની અંબિકા એન્જિનિયરિંગ વર્ક્સમાં બન્યો છે. અમે 5 જાન્યુઆરીએ ધ્વજદંડને લઈને અમદાવાદથી નીકળ્યા હતા અને 8 જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચી ગયા છે. હવે મિત્રો, ધ્વજદંડની વિશેષતાઓ શું છે? શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. 22 જાન્યુઆરી 2024ના રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. રામ મંદિરમાં જે ધ્વજદંડ લાગશે તે અમદાવાદમાં બની રહ્યો છે. અમદાવાદના ગોતામાં આવેલી ફેક્ટરીમાં રામ મંદિર માટે 7 ધ્વજદંડ તૈયાર કરવામાં આવ્યા છે. મેજ ધ્વજદંડની ઊંચાઈ 44 ફૂટ છે અને તેનું વજન 5500 કિલોગ્રામ છે. આ ધ્વજદંડ રામ મંદિરના 161 ફૂટ ઊંચા શિખર ઉપર લગાવવામાં આવશે. અન્ય 6 ધ્વજદંડ પણ આ જ ફેક્ટરીમાં બની રહ્યા છે, જેમાં એક ધ્વજદંડનું વજન 800 કિલોની આસપાસ માનવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આ હતી અયોધ્યા રામ મંદિર માટેની અગત્યની જાણકારી. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.